ખોડી શકો પણ ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોડી શકો સાહેબ. એમાં તો મરવું જ પડે ને. કોક મરે ને આપણા પાળિયા પૂજાય કાંઈ? પાળિયામાં તો મરવું જ પડે પોતાને. જો હું તમને એક વાત કરું, સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી કાંઈ. લ્યો, નો આવ્યા લંકામાં ઠેઠ સુધી, લ્યો હોનાની હતી, સંસ્કાર ક્યાં હતા? પહેલી વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય. તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં સાહેબ, આ દેશની મૂડી સંસ્કાર છે. હમ સંપત્તિ છેતરીને લઈ શકાય. હા, એક જણ એક જણાને એટલું કીધું કે સો રૂપિયા ઉછીના દ્યો ને તો હું તમને બરાબર ઓળખતો નથી. ઓલો કે કે બરાબર ઓળખે ને કોઈ દેતું નથી, એટલે તમારી પાસે આવ્યો. અને તમે એમ કે ઓળખતા નથી, ઓળખે કોઈ ઉભવા દેતું નથી. હે, અને વાત હાવ સાચી છે સાહેબ. હે, સંસ્કાર સંપત્તિ છે આપણા દેશની મૂડી. ડોંગરેજ બાપા કહેતા કે સંપત્તિ નથી, સંસ્કાર આ દેશની મૂડી છે. સંપત્તિ ડોંગરેજ બાપા એમ કહેતા કે તમને સગવડતા આપી શકે, સંપત્તિ શાંતિ ન આપી શકે. શાંતિ તો સંસ્કૃતિ જ આપી શકે સાહેબ, સંસ્કાર જ આપી શકે. રૂપિયા હોય તો હું તમે એર કન્ડિશન રૂમ કરી શકીએ, પણ નીંદર ક્યાં લેવા જાવી સાહેબ? હમ કાલાવડ રોડ ઉપર જઈને કહેવાય કે આવ્યો આ પાંચ હજાર રૂપિયા દોઢ મણ નીંદર દ્યો અમારા ઘર માટે, આખા ઘર માટે, અને દોઢ મણ બીજી નીંદર અમારા બાપુજી માટે નોખી આપજો. હાવ એને તો મૂર આવતી નથી, અમે આવ્યા તે દુની. નહીં નહીં નહીં, સંસ્કારી સંપત્તિ છે. આપણા દેશની મૂળ સંપત્તિ સંસ્કાર છે. હું તમને દાખલો આપું સાહેબ. લંકા હોનાની હતી, આડહર હોનાના, હાકડું હોનાની, તાળા હોનાના, ખપાટું હોનાની, દરવાજા હોનાના, સંસ્કાર ક્યાં હતા સાહેબ? સીતાજી મને મળવા ગયા ને હનુમાનજી, ત્યારે માતાજી એ હનુમાનજીને પૂછ્યું કે આ લંકા તમે હળગાવી? તો કે ના માં, મેં નથી હળગાવી. તઈ લંકા લંકા વાળા જ હળગાવી છે, પૂંછડું મારું છે, બાકી બધું એનું છે. ગાભા એના, ઘાસલેટ એના, તેલ એના, બાંધ્યા એને, રેડ્યા એને, દિવાલીઓ એને મૂકી. મેં તો મારા સ્વભાવ પ્રમાણે એક મકાનથી બીજે મકાન ઠેકડા મારે સિવાય કાંઈ કર્યું નથી.
તમે વાંદરા ઠેકડા ન મારી એમાં. હા, બહુ સાચી વાત છે. મને જુનાગઢમાં એક સાધુ છે, એને બહુ સરસ વાત કરી મિત્રો, કે ભીખુદાનભાઈ, હનુમાનજી એક લંકા હલગાવી હગે, પણ હનુમાનજીનું આખું કુટુંબ ભેળું થાય તો અયોધ્યા ન હલગી હગે કોઈ દી. જ્યાં ત્યાગ હોય ત્યાં કોઈ આગ લાગે જ નહીં સાહેબ. જ્યાં ત્યાગ હોય, રામ કે અયોધ્યા સત્તા હું ન રાખું, લક્ષ્મણ કે હું ન રાખું, ભરત કે હું ન રાખું, શત્રુઘ્ન કે હું ન રાખું, ચિત્રકૂટના ઘાટની ઉપર ફૂટબોલના દડાની જેમ અયોધ્યાની સત્તા રખડે, ત્યાં આગ કેવી રીતે લાગી હગે સાહેબ? અને લંકામાં તો પારકું ધૂતીને ભેળું કર્યું તું સાહેબ. હા, પ્રસંગ કહી દઉં તમને, આ અનુરૂપ છે. એટલે રાવણને એમ થયું કે સીતાજી મારા સામે જુએ એવું કરો, તમે મારા સામું જુએ એમ કરો. એના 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 સચિવોએ કીધું કે તમે તો માયાવી છો, રામ બની જાઓ, આબેહૂબ રામ બની જાઓ, હે તો તમારા સામું નહીં, તમને બોલાવશે, તમે કેશોની આવશે સીતાજી. સચિવોએ આવી સલાહ આપી છે. એમ આબે બ્રાહ્મણો, હે, અને પાછો આવ્યો, ગયો એવો પાછો આવ્યો, માથા પકડી અને ધ્રુસકા મૂકીને બન્યો રોવા રાવણ. એટલે એના સચિવો સલાહકારો કેમ કેમ રોવા માંડ્યા કે તમે મને સલાહ આપી, હું આબે એવું રામ બન્યો, પણ બન્યું એવું. એ જી એવા સંકલ્પ આવે રે મારા આત્માને રોવરાવે, રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને એવા સંકલ્પ આવે. હા, એવા સંકલ્પ આવે, એવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે, રામનું રૂપ ધરું ત્યાં તો રે મને એવા સંકલ્પ, એવા સંકલ્પ. હા, રામનું રૂપ ધરું ત્યાં તો મને એવા સંકલ્પ. પેલી કડી સાંભળજો છે. હે, હું રામ બનીને જ્યાં હાલ્યો ને ત્યાં તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ કુબેરને જય મનાવું એની ગાદી આવે. અમારી ગાદી ક્યાં રાવણ કે છે? આ લંકા મારું રાજ ક્યાં છે? મેં તો કુબેર પાસેથી પડાવી લીધું છે. પણ રામ જ્યાં હું બન્યો ત્યાં તો ભાઈ કુબેરને જય મનાવું એની ગાદીએ આવે. અને એ લંકા નગરી, લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે. રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને એવા સંકલ્પ આવે. લંકા નગરી એ મને લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બનાવે. રામનો લંકા નગરી રૂપ ધરી મને વનનો માર્ગ બતાવે. એમ કે છે રાવણ હવે ગઢો થયો, વનમાં વયો જા, તપ કરવા જા. રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ, આવા સંકલ્પ, આવા ક્યાં વાત. હા, અને ભાઈ વિભીષણની સાચી વાતું આહા આત્માને રોવરાવે. વિભીષણની ઓલી સાચી વાતું આત્માને રોવરાવે. એ પ્રેમ પોતાની, પ્રેમ પોતાની પોથી ઉઘાડી મને ભરતના પાઠ ભણાવે. રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ, આવા સંકલ્પ. છેલ્લી કડી સાંભળ્યો સાહેબ, મહત્વની રાવણ બોલ્યો છે. હે ખોટે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં હાચો રુદામાં આવે. હું ખોટે ખોટો રામ બનું ને ત્યાં તો હાચો હૃદયમાં આવે. સાચી વાત છે સાહેબ. નાટક ભજવતા ને ભૂતકાળમાં આપણે તો પાત્રોમાં અવતાર આવતો સાહેબ એનો. ખંભાળિયાની બાજુ ગામ, રામ વનવાસનો નાટક, એમાં દશરથનું પાત્ર એક વડીલે લીધેલું. ડાયરેક્ટરે આગલે દી કીધેલું, બનેલી હકીકત એના પરિવાર છે સાહેબ અટાણે. અને કીધું કે તમે કઈ કઈ વચન માગે એટલે એવા ધરતી ઉપર ઢળી જાય જો દશરથ બન્યા છો કે ખબર પડી જાય લોકોને કે વાહ દશરથનો પ્રેમ વાહ, કે ભલે બાપા હું કોશિશ કરીશ. અને બીજે દિવસે સાહેબ દશરથ થઈને આવ્યા અને કઈ કઈ વચન માગ્યા. પેલું વચન રામને વનવાસ, બીજું વચન ભરતને ગાદી. અને ધરતી ઉપર ઢળી પડ્યા, એના પ્રાણ હાચા વિયા ગયા. સાહેબ કલ્પના તો કરો, એનું પાત્ર લે એના પ્રાણ નીકળી જાય. અને મેં જોયું છે સાહેબ, અમારે ત્યાં ભવાઈ રમવા આવતી એ ઓતાર ચડતા એને. હા ખેર એની વાતો કરવા બી તો ઘણું થાય, પણ ખોટે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં હાચો રુદામાં આવે. એ ખોટે ખોટો હું રામ બનું ત્યાં સાચો રુદામાં આવે. અને પછી શું થાય? રાવણ કે એ કાગ સીતાજી, કાગ સીતાજી મન માવડી બાસે મારા વિષય વણસીએ જાવે, રામનો રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ આવે. એમ લંકા હોનાની હતી, સંસ્કાર ક્યાં હતા? અને સીતાજી પછી સંદેશો હનુમાનજીને કીધું. હનુમાનજી કીધું કે માં કાંઈ કેવું છે? અને સીતાજી સંદેશો મોકલાવે. સાંભળો, એ હોનાની લંકા હતી પણ પરિસ્થિતિ કેવી હતી કે બેઠ સમદર તણે બેઠી જાનકી જકડાઈને, એ પૃથ્વી ઢાળી પોપચા સંભારતી રઘુરાઈને. દશરથ તણા નંદન હવે ધરતી જ ખાવા ધાય છે, આ દૈત્યો તણા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. અને છે સ્ફટિક મણીના મેલ પણ વસનાર સૌ વિકરાળ છે. સીતાજી કીધું સ્ફટિક મણીના લંકામાં મેલ છે પણ રહેનારા વિકરાળ માણસો છે સાહેબ. છે ફટિક મણીના મેલ પણ વસનાર સૌ વિકરાળ છે. છે ફૂલ ફૂલની વાસ પણ સાપો તણી રખવાળ છે. કહે દાદ કંચન થાળમાં અહીંયા પશુ રુધિર પીરસાય છે. દૈત્યો તણા આદેશમાં મારા જુગ સમાધિ જાય છે.